લશ્કરભાઈ મેનેજર છે. કઈ જગ્યાએ મેનેજર છે?
અમારે ગેંગડિયાનું શું નામ છે?
ગેંગડિયા રાજુભાઈ, રાજુભાઈ ગેંગડિયા ઓલે મેનેજર છે તળિયાનો હો.
રાજુભાઈ ગેંગડિયા મેનેજર છે.
તો મારી છોકરીઓ બે વાટ જોઈને ઊભું છે, એ મારી રાહ જોઈને સામે આવે છે. તો તમે જોઈ શકો છો, આ મારી નાની દીકરી છે. જો આ મને જોઈને હતાઈ ગઈ છે, આ મોટી દીકરી. હાલો ભક્તિબેન, હાલો ખાવા. તો તમે ખાવા આવજો. હે હાલો. તો અમે ઘરે પહોંચી ગયા છીએ. એ કઈ કેમ હાલે ખાવા? હાલ હાલ ફટાફટ દોડ ખાવા. હાલે હાલ હાલ હાલે હાલે ટકા ખાવા. ના ના. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને મારી બે દીકરીઓ નાય છે. આ મોટી છે અને આ નાની. ભક્તિ, ભક્તિ નેત્રી બે નાય છે. જો આ મોજમાં છે હો, પણ ભક્તિ, હા ભક્તિ, હા કેવી દોડામ દોડ પાણી છાંટા ઉડાડીમાં. એને તો નાવાની મજા આવી છે. ડોલું મીઠાઈ. આ સોને એકા કીધું.
અને મોજ આવી ગઈ છે, પછી તાજે નહીં થતી હો. વાહ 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 વાહ. ફક્ત ગીત ગાતો, ગીત ગાતો, ગીત ગીત ગા.
No, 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 no.
તો બે ને મોજ આવી ગઈ છે. તો તમે વિડીયોમાં જોવો કે કેવી નાય છે બે, બે ને મોજ આવી ગઈ છે. જો નાય છે, નાય છે એમ કરે. આજનો હું તો છે એને જગાડું. જાગે પપ્પા, હાલ
એટલે પોણા બે જ છે એમ કહો, સાંભળતો નથી.
પોણા બે સાથે આવક જવાનું નહીં હોય હવે આપણે કામે. તું મોઢું બોઢું જો, ચા પાણી બનાવે તો પછી નહીં.
ચા પાણી ભાઈ નહીં બને ભાઈ, ચા પાણી નહીં
કેમ નહીં બને એટલે? કેમ નહીં બને એટલે શું લેવા એમ નહીં હાલતી ના હોય.
નથી બનાવી પણ બનાવી
હાલ પછી આપણે ગાડી લેવા જવાનું
કોની
મારી હાલ આપણે તને થોડું ફોર બંધાવવાની છે. હે, આપણે કઈ એમ તેમ થોડું ભરો લેવો.
કોલેજ બંધ થઈને ક્યાં જવું?
હે, અરે આપણે હાટું લેવાની, બંધાવવાની નહીં.
નવી લેવી છે?
લેવી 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 લેવાય કે ન લેવાય?
ન લેવાય, પણ આપણે પાસે કાંઈ હું કોઈ હે ને એની લઈ
કેમ શોખ પૂરો કરી લેવાય.
હોય ને શોખ પૂરા કરવા પાસે.
હા, પૂરો તો શોખ તો પૂરો કરવો જોઈએ ને. કેમ લાગે? ઊભો થાય, બેઠો થા.
હાથી ક્યાં બાંધીશ?
હા, કે આપણે ઘેરે
એ થોડા લેવાય હવે હાથી હવે
કેમ
એ બધા ખર્ચા વધે બધા.
કેમ ખર્ચા વધે એટલે
એને નીણ કેટલી જોવે? નીણ લાડ જોવે ને રોજ દસ મણ નીણ જોવે એને.
કેટલી જોવે? દસ મણ નીણ જોવે દરરોજ ને.
હા, દસ મણ નીણ દરરોજ ની.
હે, હું વાત કરે તો સોટાથી લેવી તો
હા, એ કેટલો ડીઝલ જોવે એ ખબર છે?
કેટલું ડીઝલ જોવે?
એને લાડ ડીઝલ જોવે, ખર્ચા કેટલા વધે?
પણ એમાં કમાણી ન થાય
કાંઈ કોઈ દાદો બોલાવતો નથી અત્યારે, પડ્યા પાદર લાડ તો બધા એમનું કાંઈ નહીં, કારખાને ભેગી થવાય.
એમ તો હું લઈશું નહીં. સો ઓલું લઈ તો આપણે ફોર ઇનોવા, ઇનોવાના ભાડા આવે લગ્નમાં
એમાં પેટ્રોલ જોવે કોઈને અત્યારે ભાડાના માણસ ઘેરે ઘેરે થઈ ગયા હવે.
તો એક ફોડી લેવી તો હોળી
માણસો છે એ વેચી નાખે ને તારે ગોળી લેવી છે.
પણ લગ્નમાં આપણે લગ્ન ગાવ આવે બરોબર, તે ભાડા કરવા નહીં જાય,
કોઈ સડાવે ફૂલે આવે, કોઈ સડાવતું ને બેઠા બેઠા એ બંધ કરવા મળ્યા, બેઠા બેઠા વગડતા એ તેને બધા પી પી ડિસ્કા કરવા બધા.
નહીં ચડાવતા તો ડીજે લેવી તો
એટલે કોઈ બોલાવતું નથી તો ડીજે તો શું કર્યું એમ કહું તને.
ડીજે ડીજે તો વગાડે જ ને, હું નો વગાડે,
કાંઈ કોઈ વગાડતું નથી. બધાના મંડળમાં ઘરે ઘરે મઢે મઢે છે ટીડીએ ને પેટીયું બધું ઘેરે ઘેરે થઈ ગયું.
બધું ઘેરે ઘેરે થઈ ગયું.
હવે ભાઈ કોઈ બોલાવે કરવે
હા વાંચું તો પપ્પા ખોટું બોલમાં તો કાંઈક તો ધંધો કરવો પડે ને. પણ હીરા ઘઉં પણ હીરા ઘે કોણ સારું છે?
કાંઈ ન કરે, કારખાને ભેગી થાય. હા, હીરા ગમાય એ કરાય, એ જ કરાય, બીજું કાંઈ ન કરાય.
બે બે પણ હીરા ઘે કોણ સારું છે? આખી જિંદગી હીરા ઘે કાંઈ શું નળિયું ન બદલ્યું?
તો એ જ થાવ ને બીજું કાંઈ થાય નહીં આપણે.
હે નળિયા નહીં બદલે એલા,
ચાલ તો પણ એ ન બદલે તો આપણે થાય એમ જ નથી, તો શું કરવું?
તો કાંઈક ધંધો તો કરવો પડશે.
કાંઈ ન કરવું, હીરા ગાય બીજું કાંઈ ન કરે. રોકાણ વગર ધંધો એક જ છે ભાઈ.
તો ભૂંગા બટેટા લારી કરી તો
એમાં રોકાણ જો, આમાં કાંઈ ન જોવે. અહીંથી આગળ માવો ખાઈને વૈયા જઈને સીધા બસો કામ કરીને વૈયા છું.
એ મફતનું થાય,
આ બસો નું કામ કરીને વૈયા છું, આગળ તો માવો ખાઈને વૈયા જાઉં ને.
દાડી રહી તો બહુ પડે. હા હીરા હીરામાં કાંઈ નહીં.
હા હા, આ પછી કાંઈ ન થાય ભાઈ. હીરા વાળા હીરા વાળા છે કાંઈ ન થાય. હીરા વાળા છે ને હીરા ગાય બીજું કાંઈ ન કરે. એને કોઈ દાડીએ રોટલા વળીએ ન રાખે.
તો લાય તો લાય માવો, તો માવો તો દરરોજ તારો ખાઈ સી મફતનો.
માં માવો ખા હું તો આવ્યો.
હા હા તો હાલો બાય. આવડા છોકરા વરસાદ ને થાવતો તોય ને બોલો.
અમાર નવું હોય તો
હવે તો વરસાદ વયો ગયો ભાઈ. હે એ છોકરાઓ, હવે તો વરસાદ વયો ગયો.
આવું હોય તો એમાં નાવું છે.
નાવું છે તો આવો ડેમમાં નાવા વયા જઈ તો.
લાભ લેવો છે તમારી છે.
હે ડેમમાં નાવા વહી જઈ તો
ના તણાઈ જાવી.
ત્યાં હું તને
અમે ડૂબી જઈ, તમે ન ડૂબો.
હું ન ડૂબી જાઉં, હું ડૂબી જાઉં,
ડૂબી જાઓ તમે.
હું ડૂબી જાઉં.
તમે ડૂબી જાઓ.
એ બોપા, આ છોકરા વરસાદ વહી ગયા તોય નહીં. જો આ છોકરા વરસાદ વહી ગયો તોય નહીં છે. એને હું કઈ કહેવાનું છે ને?
પાછો વરસાદ.
એ તો હું આવડે આનો થોડોક લઈ લો, અહીંયા ઊભી રાખતો. એ કહેતા હતા કે અમારો લેતા નથી વીડિયો. તો ખૂબ સારી સરસ એવી મહેનત કરે છે. વરસાદ આવવા મળ્યો છે મજરો મજરો. તો જો હા સંધુભાઈ બેઠા છે, પછી રમેશભાઈ કામ કરે છે. તો એને તમારે ગમે ત્યારે જરૂર પડે તો એનો સંપર્ક કરવો. ગમે એવું કામ હોય તો સંધુભાઈ અને રમેશભાઈ બેનો કોન્ટ્રાક્ટ કરવો. તમારો નંબર આપી દો ભાઈ સંધુભાઈ.
નંબર છે ત્રેસઠ ત્રેપન
ફરીને બોલો તમારો નંબર.
મોબાઈલ નંબર છે ત્રેસઠ ત્રેપન પંચોતેર ત્યાસી એંશી.
આપણે હર કોઈ કામ હોય એમાં તમે ગમે એ કામ હોય તો સંધુભાઈ ને રમેશભાઈનો કોન્ટેક્ટ કરો તો એ હર કોઈ જગ્યાએ આવશે.
હા, ગમે એ કામ હોય,
અને ગમે એવું કામ હોય, ટ્રેક્ટરના ફેરા હોય, દાડી હોય, દવા છાંટવાની હોય, ઘર પાડવાનું હોય, ખોદાણ કામ હોય, નળ લેવાનો હોય, ગટર કનેક્શન હોય, બધું જ કામ કરી આપશે.
ટ્રેક્ટરના ફેર ખોદાણ કામ.
તો સંધુભાઈ તમારો ફરીને એકવાર નંબર બોલી જાઓ.
ત્રેસઠ ત્રેપન પંચોતેર ત્યાસી એંશી.
ત્રેસઠ ત્રેપન પંચોતેર ત્યાંસી એંશી.
પંચોતેર ત્યાસી એંશી. હા
તો આ નંબર not કરી લેજો અને હર કોઈ કામ હોય તો સંધુભાઈને સંપર્ક કરજો,
હા, રમેશભાઈને પણ.
રમેશભાઈને પણ સંપર્ક કરજો. તો રમેશભાઈ, સવારમાં તમે કહેતા હતા અમારો વિડીયો નથી ઉતારતા, તો આ તમારો વિડીયો ઉતારી લીધો છે.
હા,
તો હવે તમારે કાંઈ કહેવા કરાવવાનું હોય તો કહી દો. હાલો,
બસ બીજું શું કરવાનું, કહેવાનું તો કહી દીધું, જોવો ને.
કામકાજ હોય તો કહેજો કે.
હા, કામ હોય કહેજો.
સારું ચાલો. તો તો હવે ભાગશું.
હા,
તો હવે એમની કામ ભેળા થઈ હીરા પ્રમાણે.
ખરીદાર મળજો બીજા કામ.
સુનિલભાઈ, તો તો અમારો ભોપો આવી ગયો છે ભાઈ ગાડી લઈને, તો એની વાંહે બેસી ગયા.
ઓલા કિશોરભાઈ આવે છે. એ પેલા આમ આવે છે કિશોરભાઈ.
કિશોરભાઈ પણ બકાલાની ગાડી લઈને આવી રહ્યા છે. કેમ એમ છે ભોપા?
ગાડી ખોટકાઈ ગયા.
જો અમારી ગાડી બગડી ગઈ છે ભોપા, તો આપણે હાલી જોઈએ છે. અમારે જો કિશોરભાઈ બકાલો વેચીને આવે છે, સસ્તું ને સારું તાજું માલ આપે છે. તો તમારે કિશોરભાઈનો સંપર્ક કરવો બકાલું લેવા. ટમેટા, રીંગણા, બટેટા, મરચાં, દૂધી, કારેલા. તો કિશોરભાઈ તમે શું કહેશો ભાઈ?
બધું બધું સબ મિલેગા.
સબ મિલેગા,
ચાલીસ કા, ત્રીસ કા, ઢાઈ સો.
કોઈ બાત નહીં. ચલો ભોપા, સારું થઈ ગયું એમ ને? હાલો તો ગાડી અમારી બંધ પડી ગઈ છે. ભોપા ગાડી વધારે ખાશે
બોલ બોલ નહીં કરવાનું. ન મજા આવે તો જેઠ ઉતરી દો, ન મજા આવે જેઠ ઉતરી દો.
કેમ?
બધું થાય, ગાજે છે બધું થાય. આમ
એમ ભોપા નો આવે, આમાં વિડીયોમાં અવાજ નો આવે.
જો આ જો આ ગાજે છે અને આ પાડે છે બધું થાય, આમાં વગાડે છે.
મારું તો બોલતો હો, દવાખાના પૈસા ના. હા,
ન હોય તો સરકારી દવાખાના આપણે આટલું છે બધા. હું પણ હું તને શું કહું, સરકારી દવાખાના આપણે આટલું છે,
પાટા બંધાવવાના પૈસા નહીં. અને અત્યારે કોઈ શેઠ આપશે નહીં.
પણ સરકારી દવાખાના છે ને, હા એક રીપો નહીં.
હા,
હા વાત આપણે
<laughs> ને ના કરતો ખાવું ન જવું
ખાવા આપે એમ જો.
ખાવા આયા પપ્પા કામ પડે ઈ. હે પપ્પા કામ પડે ઈ
એ બધું મેળ નો કઈ લે હો.
એમ થોડું હાલે.
ન્યા હોય અત્યારે
નાનુભાઈ તો આપણે આવી ગયા છીએ.
એ બીજે છે ને એટલે
આ જો વરસાદનો મારો ફોન પલળી ગયો છે. નાનુભાઈ આ વરસાદનો મારો ફોન પલળી ગયો છે.
આવ્યો યાર.
તો એને માવા આવ્યા છે તો તમારે કોના માવા આપવાના છે?
કાલે એક બાકી છે.
એક બાકી છે તો બીજો આપી દો. અ ભોપા, અ ભોપા, હા કે
ઓલા માવાના પૈસા લઈ લે ને પાછી લઈ લે. બાકી કઈ માવાના પૈસા લઈ લે ને પાછી. તને કેટલું આપી દે?
હવે તમારો ભાઈ બંધ છે.
આ નામ કોનું આવે?
ઓલા લશ્કરભાઈ નો એક લઈ જતો નાનો વિડીયો.
મારું ક્યાં નામ હાલે? મેં કોઈ નામે લીધો પૈસા?
લશ્કરભાઈ અમારા મેનેજર છે, અમારા મેનેજર છે.
હે, મેં નામે લીધા કોઈ?
વીસ હજાર રૂપિયા પગાર છે.
જો આ લઈ લે, એક માવો બનાવી દે લઈ.
આ શું કે જો
હું કઈ નહીં આપું.
જો નાનુભાઈ આપણે કાંઈ માવા આપણે લેતા નથી, બરાબર? આપણે દરેકનું હોય ભોપાનું.
ક્યાં વહી ગયા મારે?
ભરતભાઈ નહીં કહેતો ભોપો કીજો
હે ઓલા ભાઈ એક બોલ્યો.
જો આવ્યો ઓલો ભાઈ એક એક ભાઈ જાગીને આવ્યા અમે.
લઈ લીધું.
ના ના ઓલા ગૌરક્ષક. આ ભાઈ જે જાગ્યા છે ઊંઘમાં છે.
ઓલા ગૌરક્ષક ગૌરક્ષક
આયા આયા
જો આ ભાઈ જાગીને આવ્યા છે
આર આર
કેવું
માવો લેવા.
આર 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 બેઠા ભદ્રેશ.
એને ઓલો વિડીયોમાં એક કેવું કીધું હતું R S R S R S ના અધ્યક્ષ.
R R S S Bhadreshbhai
ઓલા ટકા ભાઈ લ્યો ટકા.
હવે તો હું કા ટાઈમ
ટકાભાઈ લઈ લીધા ને?
અરે બાવલો ને
જો આ ભાઈ માવા તો માગું નથી.
એ અમારા મેનેજર.
નાની તો માવા માગે.
હા અમારે મોત લેશે નહીં.
કેટલા લેવાના હે તમારે?
હાલો મોત લઈ લો માવો.
આ ભોપા હા માવાનું જ કે ભાઈ,
મારે ખાવો છે ને માવો ભાઈ.
એમ નહીં હાલે.
માવો લઈ લે.
મારું ડાયરેક્ટ લેવાના માવો નથી લેવા મારો માવો, મારે નથી લેવા.
કેમ દરરોજ હું ખવડાવું છું? કેમ આ માવા હું દરરોજ ખવડાવું છું પાછળ.
તું શું ખબર, હું ખબર હોય તું ગલ્લા વાળા
હે કારે ખવડાવું નાનુભાઈ?
જો આ ને લે ને પાણી આવ્યો ભાઈ પાછો આ જો.
ક્યાં ક્યાં
હે નાનુભાઈ કારે મને માવો ખવડાવ ગયો? હાલો
કાલ નથી ખબર પમદી.
પમદી એક વાર ખવડાવ, હું દરરોજ વીડિયો ઉતારવાનો.
હજી આ સોળે થઈ ને, આ સોળે છે.
અમારા ભાણિયા ભાઈ આવે છે, આ ગેથી લઈ લો, નકરી લેવા નહીં દે.
રાજુના કમર બી આવે હો.
આગળ લઈ લો ઈ કે લગી લેવા દીધી. શું લેવું છે?
આ રાજુ ને કમલ શેઠ આવે છે જોવા.
એ શું લેવું?
એ મને કા કોઈ શું લેવું છે?
રાજુ ને કમલ શેઠ, રાજુ ને કમલ શેઠ આવે છે. ખાસ કરીને જોવા, આમ જોવા. કમલ શેઠ હતા એ મારા પાર્ટનર હતા હો કારખાનાના.
એમને એને શોર્ટ લાગી કે અંદર છે અત્યારે. એક એટલે એમ છે, હા, એક.
એમ જે છે એ કામ આવે ને કામ આવે, નોખા નોખા કેમ પડી ગયા? હા ભણ્યા ભાઈ, હા.